દેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, હું વારંવાર કહું છું, વારંવાર, કે આ જન્મ મરણના ફેરામાંથી છૂટવા માટે આ સંસારની કોઈ પણ ક્રિયા નડતી નથી. કોઈ પણ ક્રિયા, માત્ર ને માત્ર અજ્ઞાન નડે છે. એટલે ધર્મ બદલવાનો નથી, માત્ર ને માત્ર દ્રષ્ટિ બદલવાની છે મિત્રો. માત્ર ને માત્ર દ્રષ્ટિ બદલવાની છે, ક્રિયા બદલવાની નથી, પ્રકૃતિ બદલવાની નથી. બદલવા જશો તો પણ નહીં બદલાય. વેસ્ટ ઓફ ટાઈમ, તમારો ટાઈમ વેસ્ટ જશે, ક્યારેય નહીં બદલાય. અંદરનું વિઝન બદલી નાખો. જે સાધનો બહારની ક્રિયાઓ જ્ઞાનીને અજ્ઞાનીની એક સરખી હોય, પણ જ્ઞાની પાસે દ્રષ્ટિ છે, વિઝન છે, એને કર્તાપણાનો અહંકાર નથી, એટલે એ જ ક્રિયા, સંસારિક ક્રિયા એને બંધન કરતા નથી. અને અજ્ઞાની પાસે વિઝન નથી, દ્રષ્ટિ નથી, તો એ જ ક્રિયા એના જન્મ મરણના ફેરાનું બંધનનું કારણ બને છે. ફોર એક્ઝામ્પલ, રામ મોક્ષે ગયા, અર્જુન મોક્ષે ગયો, જનક રાજા મોક્ષે ગયા, તો એ લોકો ખાતા નહોતા બે ટાઈમ? એ બે ટાઈમ ખાતા હતા. અજ્ઞાની માણસે બે ટાઈમ ખાય છે, બંનેની ક્રિયા સરખી. એ લોકો ઊંઘી જતા હતા, આપણે બધા ઊંઘી જઈએ છીએ, બહારની ક્રિયાઓ સરખી. વિચાર કરો, એમને પણ યુદ્ધ કર્યા. આપણા સરહદ પર સૈનિકો છે, એ પણ યુદ્ધ કરે છે, બહારની ક્રિયા સરખી. એ લોકો પાણી પીતા હતા, પાણી પીને જીવતા હતા. આપણે પાણી પીને જીવીએ જીવીએ છીએ આખી જિંદગી. એ ક્રિયા પણ સરખી. એ પણ શ્વાસોશ્વાસથી જીવે છે, આપણે પણ એ જ ઓક્સિજનથી જીવીએ છીએ. એ લોકો કપડાં પહેરતા હતા, આપણે કપડાં પહેરીએ છીએ. એ લોકો પરણેલા હતા, આપણે પરણેલા છીએ. અને એ લોકોને બાળકો હતા, જનક રાજાને, અર્જુનને, રામ ભગવાનને, એમને બાળકો હતા. આપણે બાળકો છે, અજ્ઞાનીને બાળકો છે.
બહારની ક્રિયા જો નડતી હોય તો જનક રાજાએ ખાવાનું છોડી દીધું હોય, જનક રાજાએ પત્ની છોડી દીધી હોય, જનક રાજાએ સોનાનું સિંહાસન છોડી દીધું હોય, જનક રાજાએ યુદ્ધો છોડી દીધા હોય, અર્જુને યુદ્ધો છોડી દીધા હોય, કુરુક્ષેત્રનું મેદાન છોડી દીધું હોય. ખાવાની ક્રિયા જો મુક્તિમાં નડતી હોય તો એમને ખાવાનું છોડી દીધું હોય, એકલી હવા પર જીવતા હોય. ના મિત્રો, મોક્ષને, મુક્તિને અને આ પ્રકૃતિની ક્રિયાને નયે ધોયે સંબંધ નથી સાહેબ. કોઈ એટેચમેન્ટ નથી, કોઈ એટેચમેન્ટ નથી. સમજી લેજો ખાસ. પત્ની, બાળકો, સંસાર, ભાઈ બહેન, ધંધો, નોકરી, હું વારંવાર કહું છું કારણ કે મનહરભાઈને નથી નડ્યું, જનક રાજાને નથી નડ્યું, રામ ભગવાનને નથી નડ્યું, કૃષ્ણને નથી નડ્યું, અર્જુનને નથી નડ્યું અને અષ્ટાવક્રને નથી નડ્યું. બહારની એક પણ ક્રિયા નથી નડી સાહેબ. એમની જે ક્રિયાઓ એ મારી તમારી અને દુનિયાના દરેક માણસની એક સરખી ક્રિયાઓ છે. તમે જુઓ, રોજિંદી ક્રિયાઓ એક સરખી: ખાવું, પીવું, શ્વાસોશ્વાસ લેવા, ઊંઘવું, નિત્યક્રમ કરવો, ધંધો નોકરી કરવી, બધા બધા એક સરખા. બહારની ક્રિયાઓ એક સરખી. જો ક્રિયાઓ નડતી હોય તો ક્રિયાઓ બદલાઈ જવી જોઈએ, ક્રિયાઓ છૂટી જવી જોઈએ. કારણ કે ક્રિયા એ આત્માનો સ્વભાવ નથી, ક્રિયા એ પ્રકૃતિનો સ્વભાવ છે. જે પ્રકૃતિને એક દાડો બાળી દેવાની છે, જે પ્રકૃતિ નાશવંત છે, જેને સળગાઈ દેવાનું છે આ શરીરને, એ શરીરને જેને સળગાઈ દેવાનું, જીરો થઈ જવાનું છે, એની સાથેની ક્રિયાઓ પણ જ્યારે આત્મા નીકળી જાય છે ત્યારે એ ક્રિયાઓ પણ જીરો થઈ જાય છે. શરીરની સાથે બધી ક્રિયાઓ સળગી જાય છે, નો વેલ્યુ. કારણ કે મન, વચન અને શરીર એનાથી જે પણ ક્રિયાઓ થાય છે એ એ કર્મ નથી, કર્મ ફળ છે, એ પ્રારબ્ધ છે સાહેબ, પ્રારબ્ધ છે. સમજો બરાબર. કર્મ બીજને બદલી શકાય, કર્મ ફળને ક્યારેય ના બદલી શકાય. હું વારંવાર દાખલો આપું છું કે તમે જ્યારે ખેતરની અંદર બીજ રોપો છો ત્યારે તમારી પાસે સત્તા છે, ત્યાં સત્તા છે બીજ રોપવાની.
મારે આંબો રોપવો, મારે બદામ રોપવી, મારે આંબો રોપવો તો હાફૂસ રોપવો, કેસર રોપવો, રાજાપુરી રોપવો, મારે જામફળ રોપવું, કયું ઝાડ રોપવું એમાં સંપૂર્ણ સત્તા છે મારી. પણ બીજ રોપાઈ ગયું, છોડ ઊંઘી ગયો, પછી મારી તમારી સત્તા નથી. પછી જામફળી જામફળનું બીજ રોપ્યું, ઝાડ ઊંઘી ગયું અને જામફળ લાગ્યા પછી આપણે આર્ગ્યુમેન્ટ કરીએ કે ના, આના પર સફરજન લાગવું જોઈએ, જામફળ કેમ લાગ્યું? લો ઓફ નેચર, કુદરતનો કાનૂન કે છે જામફળનું બીજ રોપ્યું, જામફળ જ લાગે, સફરજન ક્યારેય ના લાગે. કુદરત કે છે તારી દ્રષ્ટિમાં સંપૂર્ણ સત્તા છે, તારા ભાવમાં સંપૂર્ણ સત્તા છે. તારા આવતા ભવનું કર્મ બીજ, આવતા ભવનું જીવન તારું કેવું હશે, કઈ જગ્યાએ તારો જન્મ થશે, એ તારા ભાવથી નક્કી કર. તું જાતે નક્કી કરું છું. તારા જેવા ભાવ એવો ભવ, જેવી મતિ એવી ગતિ. શાસ્ત્રો કે જેનો ભાવ બગડ્યો એનો ભવ બગડ્યો. કોઈ શાસ્ત્રમાં લખ્યું નથી કે જેની ક્રિયા બગડી એનો ભાવ બગડ્યો, એવું લખેલું નથી. બીજ પડે છે ભાવમાં, ભાવ બગડ્યા તો ભવ બગડ્યો. માટે જ્યાં કર્મ બીજ છે, જ્યાં મને તમને સંપૂર્ણ સત્તા છે ચોઈસ કરવાની, જ્યાં ઓપ્શન છે કે મારે કયું બીજ રોપવું, એમાં સંપૂર્ણ આપણે સ્વતંત્ર છીએ. કુદરત કે તને સંપૂર્ણ સત્તા આપી છે, બહુ વિચારીને ભાવ કરજે. તું અંદર જે જે ભાવ કરું છું, ક્ષણે ક્ષણે જે ભાવ થાય છે એ વિચારી વિચારી વિચારીને ભાવ કરજે, જ્ઞાનમાં રહીને ભાવ કરજે. કારણ કે જેવા ભાવ એવો ભવ. તારા આવતા ભવની ડિઝાઇન અત્યારે તું જાતે નક્કી કરી રહ્યો છું. કુદરત કે અમે એમાં હાથ ઘાલતા નથી, ભગવાન પણ હાથ નથી ઘાલતા. તું તારી રીતે આવતા ભવમાં કઈ જગ્યાએ તારો જન્મ થશે, આવતા ભવે કેવા સંજોગો હશે, કેવું સુખ ને કેવું દુઃખ હશે, એની ડિઝાઇન અત્યારે તું તૈયાર તારી જાતે કરી રહ્યો છું. તું પોતે એન્જિનિયર છું એનો, તું જાતે ડિઝાઇન કરું છું, એના માટે સંપૂર્ણ તું જવાબદાર છું. અત્યારે જન્મથી મોત સુધી મારી સામે જે સુખ દુઃખના સંજોગો આવે, કુદરત કે એના માટે અમે જવાબદાર નથી, તું સંપૂર્ણ જવાબદાર છું. કારણ કે ગયા ભવમાં તે જેવી ડિઝાઇન તૈયાર કરી એવા સંજોગો અમે સપ્લાય કર્યા. તારી ડિઝાઇન પ્રમાણે સંજોગો સપ્લાય કરવા એ અમારો કાનૂન છે, અને કાનૂન ક્યારેય ના બદલાય.
એ ગરીબ હોય, ધનિક હોય, એ વડાપ્રધાન હોય, એ રાષ્ટ્રપતિ હોય, એ સેલિબ્રિટી હોય, એ ભિખારી હોય, એ મંદિરનો પૂજારી હોય, કોઈ પણ હોય, જેવી ડિઝાઇન કરી એવા સંજોગો અમારે સપ્લાય કરવા પડે. એમાંથી કોઈ ના છટકી શકે, કોઈ બચી ના શકે. અમારા કાનૂનને માનો કે ના માનો, કારણ કે કુદરત કે છે અમારો કાનૂન તમારી માન્યતા ઉપર કામ કરતો નથી. કોઈની માન્યતા પર કામ, તમે માનો યા ના માનો, જીવ માત્રને અમારો કાનૂન લાગુ પડે પડે પડે, કોઈ પણ ના છટકી શકે. રામ ના છટકી શકે. મોટા મોટા વશિષ્ઠ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, જ્ઞાની પુરુષોએ સાહેબ મુહૂર્ત કાઢેલું, મુહૂર્ત. કાલ રામજી ગાદી પર બેસશે. આજે આપણે ઘરના કોઈ લગ્નનું મુહૂર્ત કઢાવવું હોય તો સારામાં સારો જ્યોતિષ બ્રાહ્મણ પાસે આપણે મુહૂર્ત કઢાવીએ છીએ યાર, લગ્નનું મુહૂર્ત. તો રામ ગાદી પર બેસવાના હતા. મોટા મોટા દાઢીવાળા વશિષ્ઠને વિશ્વામિત્ર જેવા મહાજ્ઞાની, મહાજ્યોતિષી એવા લોકોએ મુહૂર્ત કાઢેલું. ખોટું કાઢ્યું હશે મુહૂર્ત? પણ સાહેબ એવા લોકોએ મુહૂર્ત કાઢ્યું ને, જે વશિષ્ઠના મુખેથી યોગ વશિષ્ઠ રામાયણ નીકળ્યું, એ વશિષ્ઠ મુહૂર્ત કાઢ્યું કે આવતીકાલે રામને ગાદીએ બેસવાનું મુહૂર્ત છે. સાહેબ મુહૂર્ત ખોટું પડ્યું કુદરતના કાનૂન આગળ, કારણ કે એ દિવસે, એ જ દિવસથી રામને ગાદી પર નહીં, ચૌદ વર્ષ ચૌદ વર્ષ વનવાસનો સંજોગ લઈને આવ્યા હતા. ચૌદ વર્ષ એમને વનવાસમાં જવાનું હતું. માટે કુદરત કહે છે કે ગમે એવા મુહૂર્ત હોય ને તો એ અમારા કાનૂન આગળ ખોટા પડે સાહેબ, ખોટા પડે. ધર્મ ધુરંધરોએ જો મુહૂર્ત કાઢ્યું હોય તો એ અમે ખોટું પાડી દીધું, કારણ કે અમારા સંજોગ તારી જેવી ડિઝાઇન એવો સંજોગ, તારી જ ડિઝાઇન પ્રમાણે અમારે સંજોગ સપ્લાય કરવો એ અમારો ધર્મ છે, અમારો કાનૂન છે. અને એટલે રામને ચૌદ વર્ષ વનવાસ જવું પડે સાહેબ. અને જંગલમાં લક્ષ્મણ રેખા દોરવા છતાંય, જુઓ, લક્ષ્મણ રેખા લક્ષ્મણજીએ દોરી છતાંય પણ સીતાજી રાવણને લક્ષ્મણ રેખા ઓળંગીને ના કહેવા છતાંય કે આ રેખા ઓળંગવાની નહીં, છતાંય રેખા ઓળંગીને ભિક્ષા આપી અને એમનું હરણ થઈ ગયું. કુદરત કે સંજોગ કોઈને ના છોડે, કોઈને ના છોડે.
કૃષ્ણ ભગવાન દુર્યોધનને સમજાવવા જાય એટલે પાંચ ગામ આપ, પાંચ પાંડવોના પાંચ ગામ, અમારે અડધું રાજ નથી જોઈતું. દુર્યોધન કે ઘાસના તણખલા જેટલી જગ્યા નહીં મળે, થાય એ કરી લો. યુદ્ધને કૃષ્ણ ભગવાન પણ ના ટાળી શક્યા સંજોગને. કુરુક્ષેત્રનું યુદ્ધ નિશ્ચિત હતું. છેલ્લે ડૂટી સુધીના પ્રયત્નો કર્યા કૃષ્ણએ, ડૂટી સુધીના પ્રયત્નો કર્યા કે આ કાશ આ લાખો લોકોનું લોહી ના રેડાય અને આ યુદ્ધ બંધ રહે. એટલે છેલ્લે સમજૂતી કરવા ગયા, અડધું રાજ નથી જોઈતું દુર્યોધન, પાંચ પાંડવોના પાંચ ગામ આપી દે તો આ ઝઘડો બંધ થઈ જાય. દુર્યોધને સંજોગ હતો એટલે દુર્યોધને કહ્યું, એક ઘાસના તનખલા જેટલી જગ્યા પણ પાંડવોને નહીં મળે, જાઓ થાય એ કર લો. પછી કહેવું પડ્યું કે હવે યુદ્ધ એ જ કલ્યાણ. અને પછી યુદ્ધ થઈને રહ્યું સાહેબ. એટલે ખાસ યાદ રાખજો. અને એ જ અર્જુને ગીતા સાંભળ્યા પછી, ગીતાનું જ્ઞાન દ્રષ્ટિમાં રાખ્યા પછી યુદ્ધ કર્યું, લાખોને મારી નાખ્યા, છતાંય મોક્ષ થયો, એક પણ કર્મ ના બંધાયું. વિઝન, વિઝન, દ્રષ્ટિ બદલે, ક્રિયાને બદલવાની જરૂર નથી, માત્ર દ્રષ્ટિ બદલો. દ્રષ્ટિમાં કોઈ પણ જીવને કરતા ના જોશો. હું પોતે કરતા નથી, હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું, અકર્તા છું, મને કોઈ ઇન્દ્રિયો નથી. જે કંઈ છે એ ગયા ભવની ડિઝાઇન પ્રમાણે આ કુદરતે જે મશીન આપ્યું છે કર્મફળ ભોગવવાનું, એ મશીન દ્વારા કર્મફળ પ્રારબ્ધ ભોગવાઈ રહ્યું છે જન્મથી મોત સુધી. આખું જગત, મોટા મોટા ધર્મગુરુઓ સાહેબ ક્રિયાને બદલવા માટે ફરે છે, ક્રિયાને બદલવા માટે. કાલથી આમ કરજો, આટલી માળા કરજો, આમ કરજો, પેલું કરજો, પેલું કરજો, મુક્તિ મેળવી આ ક્રિયા કરજો, આ ક્રિયા. ના ભાઈ, ગીતામાં સ્પષ્ટ કહ્યું ભગવાને બીજા અધ્યાયમાં, અર્જુન, કોઈ પણ મનુષ્ય ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વગર રહી શકતો નથી. કારણ કે દરેક માણસે પ્રકૃતિને પરવશ થઈને કર્મ કરવું પડે છે. પોતાની પ્રકૃતિ સામે લાચાર છે દરેક માણસ. એટલે ક્યારેય ધર્મ બદલવાથી કે ક્રિયા બદલવાથી મોક્ષ થાય એવું જો ઊંડે ઊંડે મનમાં તમારી સમજણમાં હોય તો એ કાઢી નાખજો સાહેબ. માત્ર ને માત્ર દ્રષ્ટિ બદલવાની છે. એક વખત અકર્તા પદ આવી જાય, કર્તાપણાનો અહંકાર જતો રહે, પછી તમે કોઈ પણ ધર્મને માનતા હોય, તમે વૈષ્ણવ હોય, તમે સતકૈવલ હોય, તમે સ્વામિનારાયણ હોય, તમે હનુમાનજીને માનતા હોય, તમે માતાજીને માનતા હોય, તમે કોઈ પણ સંપ્રદાય ધર્મને માનતા હોય, એની સાથે કોઈ કનેક્શન નથી, કોઈ કરી એ નડતરરૂપ નથી, એ બાધારૂપ નથી.
કારણ કે બધા ધર્મો પ્રકૃતિના ધર્મો છે, આત્માનો ધર્મ નથી. આત્માનો એક જ ધર્મ છે કે હું પોતે આ શરીરની અગિયાર ઇન્દ્રિયો થતી ક્રિયા, એ ક્રિયાનો હું અકર્તા છું, માત્ર એનો જોનાર છું, જ્ઞાન પ્રકાશ સ્વરૂપ છું, માત્ર એનો સાક્ષી છું, હું કરતા નથી. આ તો પ્રકૃતિ જેવી વીંટીને ડિઝાઇન લઈને આવ્યો હતો એ પ્રમાણે ડિઝાઇન કુદરતના સંજોગોથી ઉકલી રહી છે. હું નથી ઉકલતો, કુદરતના સંજોગોથી ઉકલે છે આ ડિઝાઇન. હું માનું છું કે હું કરું છું, બસ એ હું કરું છું એ અજ્ઞાન, અને હું કંઈ જ નથી કરતો. પ્રકૃતિ પ્રકૃતિના ધર્મમાં વર્તે છે, એનું નામ જ્ઞાન. એવી રીતે સામો માણસ પણ એની પ્રકૃતિ સામે લાચાર છે, પરવશ છે. એટલે પ્રકૃતિ એ ગયા ભવની ડિઝાઇન પ્રમાણે કુદરતે પ્રકૃતિ આપી, આ મશીન આપ્યું, અને એ ડિઝાઇન પ્રમાણે કુદરત એને સંજોગો સપ્લાય કરે છે, અને એ સંજોગો પ્રમાણે પ્રકૃતિને ફરજિયાત વર્તવું પડે છે, નો ઓપ્શન. ફરજિયાત એ પ્રમાણે એને ક્રિયાઓ વર્તન કરવું પડે છે. પણ એની અંદર રહેલો આત્મા જે છે એ અકર્તા છે. જેવી રીતે મારો આત્મા, હું પોતે આત્મ સ્વરૂપે અકર્તા છું, એવી રીતે જીવ માત્રની અંદર રહેલો આત્મા એ અકર્તા છે. જીવ માત્રની અંદર રહેલા પરમાત્માને જોતા શીખો, દ્રષ્ટિથી જોતા શીખો કે આત્મા અકર્તા છે, પ્રકૃતિ પ્રકૃતિનો હિસાબ ચૂકવે છે. મારી પ્રકૃતિને સામાની પ્રકૃતિ એ માન આપે, અપમાન કરે, એ ગુસ્સો કરે, એ શાંત પ્રકૃતિ હોય, ગમે એવી પ્રકૃતિ હોય, સારી પ્રકૃતિ હોય, ખરાબ પ્રકૃતિ હોય, ગમે તે પ્રકૃતિ હોય, પણ પ્રકૃતિ પ્રકૃતિના ધર્મમાં વર્તે છે અને આત્મા પોતે અકર્તા છે. આ વિઝન, આ દ્રષ્ટિને માત્ર ફિટ કરવાની છે સાહેબ, બીજું કશું નથી કરવાનું. આ સમજણ, આ લક્ષ્યને ફિટ કરી લો, ફિટ કરી લો. આ જગતનો કોઈ પણ વ્યક્તિ એટલે ગીતામાં કહેવું પડ્યું કૃષ્ણ ભગવાને, અર્જુન જ્ઞાની પુરુષ સૂતા, જાગતા, શ્વાસ લેતા, શ્વાસ છોડતા, આંખ ઉઘાડતા, આંખ બંધ કરતા, ચાલતા, બેસતા, આવું બોલ્યા છે, ઉઠતા, એ એમ સમજે છે જ્ઞાની પુરુષ કે હું કંઈ જ કરતો નથી, પ્રકૃતિ પ્રકૃતિના ગુણોમાં વર્તે છે અને હું કંઈ જ કરતો નથી, એવો જેનો ભાવ છે એ જ્ઞાની પુરુષ છે. અજ્ઞાની અને જ્ઞાનીની ક્રિયાઓ તો સરખી જ હોય. અજ્ઞાની લાડવા ખાતો હોય, જમવા સાથે બેઠા હોય, જ્ઞાની લાડવા ખાતો હોય. લગ્નમાં ગયા હોય તો મેનુ સરખું હોય ને બંને ખાતા હોય. પણ અજ્ઞાનીની દ્રષ્ટિ આસક્તિની દ્રષ્ટિથી ખાતો હોય હોય એમાં એકરૂપ થઈને ખાતો હોય. અને જ્ઞાની પુરુષ માત્ર આ પ્રકૃતિને જીવતી રાખવા માટે ખાતો હોય, મમતા રહિત, આસક્તિ રહિત ખાતો હોય. કોઈ આઈટમ અજ્ઞાની ખાતો હોય ને કોઈ આઈટમ ના મળે તો ઊંચો નીચો થઈ જાય. જેને વિઝન છે, દ્રષ્ટિ છે, એને ખબર છે કે આત્મા ક્યારેય ખાઈ ના શકે, આત્માને કોઈ ઇન્દ્રિયો નથી. આ શરીરને શું જરૂર? શરીરને પેટ જ ભરવું છે. હા, એમાં ગુલાબ જાંબુ ખલાસ થઈ ગયા, ના મળે એટલે પેલો ઊંચો અજ્ઞાની ઊંચો નીચો થઈ જાય, મારે ગુલાબ જાંબુ ગુલાબ જાંબુ ખાવાના. પેલાને એવું ના હોય, એડજસ્ટમેન્ટ લઈ લે, થઈ રહ્યા છે, કશું નથી, દાળ ભાત ખાઈ લઈએ. એ દાળ ભાત એકલો ખાઈને ઊભો થઈ જાય, કારણ કે એનો આશય છે કે આ શરીરને જીવતું રાખવા માટે ખોરાક ભરવો હોય, દાળ ભાત હોય કે ગમે તે હોય, ગુલાબ જાંબુ એને ચોટે નહીં જ્ઞાનીને. પેલા અજ્ઞાનીને ગુલાબ જાંબુ ના મળે ચોટી જાય, રઘવાયો થઈ જાય. બીજાની થાળીમાંથી લઈ આવે જઈ કે લાય તાર ના ખાવા હોય તો મને આલ. એને ગુલાબ જાંબુ મો એવો ખરીદાઈ જાય, આત્મા ખોઈ નાખે ગુલાબ જાંબુની મય, એવી આસક્તિ હોય. આનું નામ વિઝન, આનું નામ દ્રષ્ટિ. સાહેબ, મોક્ષ, મુક્તિ આ વિઝન આવ્યા પછી છે ને અતિ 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 સહેલો છે યાર. પણ જ્યાં સુધી આ ભગવદ્ ગીતાનું જ્ઞાન, આ દ્રષ્ટિ નથી મળી, ત્યાં સુધી મોક્ષ અતિ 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 દુર્લભ છે સાહેબ. લાખો અવતારો જતા રહેશે, આ જ્ઞાન ભેગું નહીં થાય ત્યાં સુધી મુક્તિની આશા રાખવી વ્યર્થ છે. પણ આ દ્રષ્ટિ જો એક વખત સમજણમાં આવી ગઈ, આ જ્ઞાન સમજણમાં આવ્યું, તો સાહેબ મોક્ષ અતિ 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 સહેલો છે. આટલું સરળ વિજ્ઞાન, આટલી સરળ દ્રષ્ટિનો ઉપયોગ કરવાનો છે. પણ આખું જગત, આખું જગત બસ બહારની ક્રિયાઓને બદલવા, આમ કરો ને તેમ કરો, આ છોડી દો, આ પકડી લો, આ કરી લો, એમાં જ પડ્યા છે, એમાં જ પડ્યા છે સાહેબ. જે નથી નડતું એને બદલવા માટે ફરે છે, અને જે નડે છે કરતાપણાનો અહંકાર, એની સામે કોઈ જોતું નથી. કરતાપણાનો અહંકાર કાઢવાનો છે, એની જગ્યાએ બહારની ક્રિયાઓ બધી છોડાવે છે. આ ના ખાશો, પેલું ના ખાશો, આમ ના કરશો, તેમ ના કરશો. એટલે એ તો પ્રકૃતિનો ધર્મ છે યાર, તારો થોડો ધર્મ છે, તું થોડો પ્રકૃતિ છું. આ પ્રકૃતિને તો સળગાઈ દેવાની, તું પોતે આત્મા છું, આમાંથી નીકળી જનારો. અને પ્રકૃતિનો ધર્મ અને તારો ધર્મ જુદો છે.
તો પ્રકૃતિનો ધર્મ તને બંધન કરતા કઈથી થાય? તને કઈથી નડે? આ ખાસ ધ્યાનમાં રાખો. આ વિજ્ઞાન છે અને વિજ્ઞાન એને કહેવાય કે જે રિઝલ્ટ આપે, આપે, આપે ને આપે જ, એને વિજ્ઞાન કહેવાય સાહેબ. વિજ્ઞાન એટલે આબા પરથી કેરી જેવી તૂટે એવી નીચે પડે, પડે ને પડે, એ ઉપર ક્યારેય ના જાય, એનું નામ વિજ્ઞાન. એવી રીતે આ વિજ્ઞાન દ્રષ્ટિ જો ફિટ થઈ તો એનું રિઝલ્ટ છે મુક્તિ. એ રિઝલ્ટ મળે, મળે ને મળે જ, એમાં કોઈ પણ શંકા નથી. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.